વિકસિત ભારત વિકસિત ગુજરાત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો સંવાદ યોજાયો હતો. પીએમ આવાસ યોજના અંતર્ગત ઝંખવાવ ખાતે ઈ લોકાર્પણ અને ઈ ગૃહ પ્રવેશ કાર્યક્રમ યોજાયો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તમામ 182 વિધાનસભામાં સમાવિષ્ટ વિધાનસભાઓમાં વર્ચ્યુઅલ માધ્યમથી ઈ લોકાર્પણ અને ઈ ગૃહ પ્રવેશ કાર્યક્રમ માંગરોળ તાલુકાના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવાના અધ્યક્ષસ્થાને ઝંખવાવ ખાતે યોજાયો હતો. 156 વિધાનસભામાં માંગરોળ અને ઉમરપાડા તાલુકામાં 2171 લાભાર્થીઓને કુલ રૂપિયા 26,05,20,000ના લાભો આપવામાં આવ્યા હતા. ધારાસભ્ય ગણપતસિંહ વસાવાએ ઘરની ચાવી, હળપતિ આવાસ યોજના અને ઉજ્જવલ યોજના તેમજ અન્ય યોજનાઓના લાભો આપવામાં આવ્યા હતા.
મિત્રો, આજે સમગ્ર ગુજરાતની અંદર 182 વિધાનસભાની અંદર આપણા સૌનું ગૌરવ, ગુજરાતના સપૂત એવા દેશના લોકલાડીલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના કરકમલોથી વિકસિત ભારત વિકસિત ગુજરાત પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓનો આજે લોકાર્પણ અને ભૂમિપૂજનનો કાર્યક્રમ આયોજન થયો. સમગ્ર ગુજરાતની વાત કરીએ તો લગભગ 3000 કરોડ કરતાં વધારે પ્રધાનમંત્રી આવાસનું આજે લોકાર્પણ અને ભૂમિપૂજન આપણા સૌના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના કરકમલોથી થયું છે. એના જ ભાગરૂપે 156 માંગરોળ વિધાનસભાની અંદર પણ આજે 845 જેટલા પ્રધાનમંત્રી આવાસ યોજના, હળપતિ આવાસ યોજના કે અન્ય યોજનાના આવાસ યોજનાના લાભાર્થીઓને અહીંથી ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેની રકમ લગભગ 10 કરોડ રૂપિયા કરતાં વધારે રકમ થાય છે. એ જ બતાવી રહ્યા છે કે દેશના પહેલા એવા પ્રધાનમંત્રી આવ્યા છે કે જેમણે દેશના કરોડો કરોડ ગરીબોની ચિંતા કરી છે અને તમામ ગરીબોને ઘર આપવાનું વચન પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપ્યું છે. ત્યારે આજે દેશના ગરીબ માણસો, નાના માણસોને ચોક્કસ વિશ્વાસ બેઠો છે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર એ ગરીબોની સરકાર છે, આદિવાસીઓની સરકાર છે, શોષિતો, પીડિતો, યુવા, મહિલા અને ખેડૂતોની સરકાર છે. એ ચોક્કસ અમને વિશ્વાસ બેઠો છે અને આવનારા વર્ષોમાં પણ આ જ પ્રકારે ત્રીજી વાર નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી બને અને આ દેશના ગરીબોનું કલ્યાણ કરે એવી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આજના તબક્કે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
આ કાર્યક્રમમાં સુમુલ ડેરી સુરતના વાઇસ ચેરમેન રાજુભાઈ પાઠક, માંગરોળ તાલુકા પંચાયતના પ્રમુખ મનહર વસાવા, ઉપપ્રમુખ દીપક ચૌધરી, દીપક વસાવા, જિલ્લા પંચાયત અને માંગરોળ ઉમરપાડા તાલુકા પંચાયતના સદસ્યો, તરસાડી નગર ટીડીઓ ધરિયા, મામલતદાર પાર્થ જસવાલ તેમજ અન્ય હોદ્દેદારો, અધિકારીઓ, સરપંચો તેમજ લાભાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.